તો ફાઇનલી હવે આપણે તળાવે પહોંચી ગયા છીએ અને શિવાની બેનને કઈ આનંદ આવ્યો છે એની વાત ન પૂછો એવી.
કેમ થાય છે?
તૂટતી નથી મારતી થઈ કઈ.
લે દાંતમાં.
દાંત મારો, દાંત મારો.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ તો કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે એમ કહેવાય કે શ્રાવણનો છેલ્લો દિવસ એટલે કે ભાદરવી અમાસ. આજથી ભાદરવો થઈ જાય.
હા, પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવે આપણે રાખડી બંધાઈ ગઈ હતી રક્ષાબંધને, હવે આજ કઈ યાદ નહીં આવતું.
રાખડીઓ તો બાંધી હોય કે દિવસની આપણે રાખડીઓ બાંધી હોય રક્ષાબંધનના દી, તો આજે પછી હવે છોડવાની હોય
હા, છોડવાનું હોય ને પથરાવાય જવું પડે ને પાણીમાં, એવું ન હોય.
એવું હોય. આખા એમ જ કેમ કે શ્રાવણ મહિનો હાલે એમ નહીં, શ્રાવણ મહિનો હાલે કાં સુધી કેમ રાખડીઓ બાંધેલી રાખતા છે?
છેલ્લો દિવસ હોય,
મને તો ખબર નથી, તને ખબર?
મને ખ્યાલ નથી. એમ કે ભાદરવી આવે ને એટલે ભાદરવીને દેશે આપણે આ એમ કહેવાય કે રાખડી બધી છોડીને પછી પધરાવાની હોય, એટલે ખબર છે.
આ પ્રશ્નનો જવાબ તમારે દેવાનો છે કે શ્રાવણ મહિનામાં કેમ રાખડી બાંધીને રાખે અને ભાદરવાની શરૂઆત થતા જ રાખડી છોડી નાખે એમ.
કોમેન્ટમાં કહેજો. છોડ નાખવાની. હા
તો મને રિયલમાં ખબર નથી, તો જેને જેને ખબર હોય ને મસ્ત મજાની કોમેન્ટો કરી દેજો.
હા, અને હા થાય એમ કહેવાય કે ભાદરવા મહિનાની, એટલે હવે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હોય એટલે આજ તો બધા બહુ જ આનંદ કરતા હશે નહીં?
હા, પણ આજ તો એમ કે ભાદરવી અમાસ એટલે કે બધા પિતૃઓને ખીર જુવારવા, જુવારો ને દાદાને નવરાવવા ખીર જુવારવાની એમ બધા જતા હોય ફૂલ આનંદથી.
ના, ખીર જુવારો જાય. હા, વર્ષમાં એક દિવસ આવે
હા, વર્ષમાં એક જ વાર આવે એ દાદાનો તહેવાર કે તો પિતૃઓનો તહેવાર એમ.
ભાદરવી આવે. હા, દાદા એટલે હા થાય જે પોતપોતાના પિતૃ હોય, દાદા હોય, એટલે જે બિહારેલા હોય દાદાને પછી ત્યાં જાય ત્યારે પછી દાદાને નવરાવે ને પછી ગલાલ હોય.
ગલાલ હોય ને ખીર જુવારે ને એવું બધું હોય, નાળિયેર વગેરે ને એમ.
હા હા, એવું બધું હોય એટલે પણ
પણ આપણે તો મારે એક્સપાયર થઈ ગયા હતા એટલે કાંઈ આ અમાસા નહીં, કદાચ ઓલી આ અમાસા નહીં, પછી ફરીને અમાસ આવે ને ત્યારે આપણે ખીરને એવું બધું દાદાએ જુવારવાનું થાય.
હવે પછી આવતી એમાં આવે ને ત્યારે આપણે હા બધું બનાવવાનું થશે. હા, એટલે નકર અમારે આ જ અમાહે જવાનું હોય, પણ પછી માં એક્સપાયર થઈ ગયા હતા એટલે આપણે અત્યારે આ અમાહે ન જઈએ કાંઈ. એટલે પછી આવતી અમાહે અમારે બધાને ખીર બનાવીને પછી દાદા એ જુવાર જવાનું થશે નહીં.
હા, બાને તો મજે મજે કા.
હા, બિચારાને કેવા તો કાંટાને બદલે જામરો થશે ને, આજ વીંધી હોત ને નાખ્યો જામરો, કેટલી પીડા થઈ હતી જોવાતું નતું. બા તો રાયડું નાખતા હતા, પણ મેં કીધું વીંધી વાળો ને તો મટતું થઈ જાય એમ રાગે આવી જાય.
અંકિતા બેન કેમ રજા પડે ગઈ?
હજી કેટલા વાગે
કેમ વેલવી આવી? મેળામાં જવાનું?
ક્યાં મેળામાં જવાનું?
ક્યાંય નથી લઈ જવાના મેં કોઈ.
તો કેમ રજા પડી ગઈ?
ક્યાંય નહીં લીધા તો કેમ વહી ગયા?
બધાને રજા પડી ગઈ.
બધાને રજા પડી ગઈ
હંધાઈ જાવ મેળો કરો એમ.
બધાને વાલી તેડવા આવતા હતા મેળા કરવા.
તે સાહેબે રજા સાહેબ દીધા, જવા જોઈએ.
હવે બેન આપણે ગયા જ નથી
જઈ આવ્યા.
યાદ નથી.
મેળામાં નથી આવ્યા.
તો મેળામાં નતા ગયા તો ભાડાતા હોય અંકિતા બેન કે ના નીકળ્યા હતા અમે.
મેં ભાડ્યા હતા.
છોકરાને છે ને ગામમાં છોકરાને બધાને રજા હતી એટલે સવારના ભણવા જ ગયા, પણ અંકિતા બેન તો આ હંધે ઘરે જ છે કે રજા છે અમારે?
રજા કાંઈ નથી. આવ્યા હતા
આપણે આ તો મસ્ત નહીં તો આખો દી કરે જ છે કે આજ તો અમારે રજા છે કે.
બધા હતા.
અને અંકિતાબેન તો વહી ગયા તા નિશાળે, એ વહેલા વહી આવ્યા. બા હવે નિરાંતે હુતો છે, પછી બા જાગે એટલે જોઈ બાના જામરામાં કેવી રીતે વીંધું છે ને કેમ છે એમ.
પણ આજ મેળો જ બંધ છે. મેળો છે ખરો પણ ના મેળો જ નથી. બધા એમ કે એમ કે મોટા મોટા જે સગડોળ ને એવું હતું ને એની કાંઈ અશ્કેલ નગરપાલિકાએ પરમિશન જ નહીં થઈ હશે બધું એમનું રમકડા ને એવું બધું
બાબરા નો હોય મેળો આજે.
પણ એમાં ક્યાં બેહવું, એમાં બીક લાગે એમને.
વેસે.
હા, મને તો બહુ ગમે બેહવું, પણ મને બેહવા જ નહીં મળતું.
એમાં બીક લાગે.
મને તો મોટા સેક્ટરમાં મને જરી કઈ બીક જ ન લાગે.
મને સકર સડે.
શ્યામા એટલે શ્યામા બીક જ ન લાગે.
સકર એમનું ભરવાર લઈ જાઓ.
એમને ફરવા જ લઈ જાવ.
મેળો જ ન કરવાનો હોય આપણે, નહીં મેળો કરવાનો હોય ન કરવાનો હોય મેળો આપણે.
જવાનું હોય મેળામાં.
તો તો ન જવાય હંધે હવાર હવારમાં હબ હબ નાઈ થઈને સરસ સરસ તૈયાર થઈને.
વણ નહીં આવે, પોર મેળા કરવાના.
હા, પોરથી મેળા કરવાના. વણ આપણે મેળા બેળા કઈ કરવાના નથી. નહીં રીસા?
શિવાની ક્યાં ગઈ?
શિવાની બેન હુતા હે.
શિવાની
તો શિવાની બેન એ જે હુતા છે. અને હવે એમ કહેવાય કે વણ આપણે હંધાઈને મેળામાં ન જવાય. મેળામાં તો ન જવાય, પણ આપણે રાખડી છોડવા નહીં જવું પડે કે તળાવે? એવું નથી લાગતું તમને કે?
તળાવ જવું પડશે.
તો
અહીંયા આપણે કેવડી મોટી કુંડી છે, આને છોડ નાખ્યું તો શું વાંધો?
તમને ખબર છે કુંડીમાં છોડવી એટલે કેવું થાય છે, પછી કુંડીમાંથી જાય નહીં અને જાય તો છોડવી ને થોરિયામાં ખાંદો ને એવું બધું પાણી હોય ને એમાં જાય રાખડી.
કેવું થાય એમાં જાય.
હા, એમાં જાય છે. તો કયો તો કરિયાણા જાણે કેમ આમ કે શ્રીલંકા હોય <laughs> એવું કરે છે.
તળાવ ક્યાં ઠેઠ કરિયાણા ઠેઠ જવું પડશે.
મેળામાં આપણે નથી જવાનું. એ તો ખાલો વાંધો નહીં કે આપણે વણ મેળામાં ન જવાય, પણ રાખડી છોડવા તો ક્યાંક તળાવે જવું ન પડે.
તળાવ જ રખડી છૂટે.
તો ક્યાં છૂટે કયો તો? બધા નદીમાં જ ન પધરાવે કયો તો પાણીમાં તે પાણી આમ વહેતું હોય અને ભગવાનની દયાથી હવે પાણી વહેતું હોત આમ થઈ ગયું છે.
પધરાવ ને પધરાવ તો નદીમાં પધરાવે.
આપણે જોવાય નહીં ગયું. હું તો પેલા ક્યાં જાતું હતું પાણી?
એ તારું હાસું. એટલે તળાવ બળાવ ઓગની ગયા. પેલા નથી જતું, પણ હમણાં વરસાદ થયો ને એમાં તળાવ બળાવ ઓગની ગયા.
રક્ષાબંધન આપણે ગયા ત્યારે ક્યાં જાતું હતું પાણી?
ત્યારે ને ત્યારે થાવ કોરી નહીં ગઈ.
ખાડા ક્યાંક ક્યાંક ભરેલા હતા. એની બદલે પછી રાખડીને પધરાવાનું ટાણું થયું ને કાં તો નદી વહેતી કરી દીધી ભગવાને. તો પછી ત્યાં પાણીમાં પધરાવા ન જવું પડે,
એમાં શું તળાવ આટો મારવા જવું હોય તો જવાય. નથી કાંઈ જાતું.
રાખડી પધરાવા ન જવાય એમ. એ કે તળાવે આટો મારવા જવાય પણ રાખડી પધરાવા ન જવાય. રાખડી તમે કુંડીમાં પધરાવો.
સાંજ રાખડી પધરાવા સારું છે ના આપણે તળાવ જવાનું.
હા, પણ આટો મરે જાય ને કેટલું ભરાણું છે, કેટલું પાણી જશે ને કેવું આમ સરસ મજાનો અત્યારે નજારો દેખાતો છે આમ. મેં તો આ વરસાદ આવ્યો તો આયના જ છે આપણે, એ કઈ નદી નહીં જોયું ને તળાવે નહીં જોયું. આમ ઓગન તો જવું પડે.
એ તાર મમ્મી ઘરે જાવ ને તે જોઈ લીધું.
એ ક્યારે જવાનું હોય ના? તો અત્યારે એમ થાય કે બે કામ થઈ જાય, રાખડી આપણે છોડતા આવી, પધરાવતા આવી અને આટોય મરાઈ જાય.
પેલા છે ને નાનપણમાં રાખડીઓ કઈ રીતે છોડતા હતા એ તને ખબર છે?
કઈ રીતે કયો?
એ અહીંયા નહીં હવે તળાવ જઈને તમને કહીશ.
હવે ના જાવી ને પછી ખબર પડે કે શિવાનીના પપ્પા કઈ રીતે રાખડી છોડતા. મને ખબર છે હાસી ટ્રીક કઈ છે.
એટલે એમ પેલા ભાઈ એવી એવી આમ કહેવાય કે ભાઈ નાના હોય ત્યારે તો શું એને કાક ને કાક એવું કાક હોય જ તે.
પેતરા હોય એમ
હા, પેતરા હોય એટલે એમ કે ભાઈ આમ રાખડી છોડાય ને આમ છોડાય, આમ ન છોડાય, એ રીતનું કહેતા હોય.
એટલે
એટલે અમે કઈ રીતે કેમ કરતા હતા એ તમને તળાવ જઈને કઈ
તો પાકું તળાવે લઈ જવાનું હવે તો.
જાવીના નજીક છે એટલે, નકર તો કાંઈ લઈ જત નહીં. આપણે અહીંથી કેટલું 1 કિલોમીટર થાય.
હા, તો 1 કિલોમીટરમાં હું હવે એમ કહેતા છો કુંડીમાં છોડ નાખો એમ. તો ફાઇનલી હવે ગાડી તૈયાર થઈ ગઈ છે અને શિવાની બેન જાજી જાય એટલે શિવાનીને પણ આપણે તૈયાર કરી દીધી છે. નહીં
તારે ન આવવું હોય તો કાંઈ વાંધો નહીં, બેસી આવી.
બે બાપ દીકરી જી આવો એમ.
હા જો.
હજી શિવાની એમ ચોર મને ચાલો માં ગાડી ચાલુ કરો એમ.
નો ચાલુ.
ને અંકિતા બેને તો રાખડી છોડી લીધી છે.
હા.
બોલો ક્યાં નાખી? બાંધી જ નથી આખી રાખડી.
આવું છે.
ખીર ખાવા દાદાની ખીર <laughs> પરસાદી દઈ ગયા હોય ને નહીં ગામમાંથી. હાલો છોકરા હા થાય જો રમકડે કંઈક રમે છે ને ગાડી ચાલુ થઈ ગઈ છે એટલે આપણે રાખડી બાંધેલી છે. તો હવે આપણે દેવી તળાવે અને સરસ મજાની નાદન રાખડી આપણે છોડશું. હા ચાલતા શિવાની બેન ને તો આપણે આગળ બે દીધા છે અને એને પણ મજા આવે ને.
હા. <laughs>
જોને કેવી બેઠી છે હે શિવાની?
તારે સારું તેડવી જ નહીં.
હા, મારે તેડીને ખોળામાં બેહવું ન પડે, પણ એને એટલો શોખ છે ને આગળ બેહવાની, કેમ કે બધું આમ જોવાની મજા આવે ને એટલે હા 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 કરે શિવાની. શિવાની એમ કીધું ને તરત જોઈ લીધું એને. તો ફાઇનલી હવે આપણે તળાવે પહોંચી ગયા છીએ અને શિવાની બેનને કઈ આનંદ આવ્યો છે એની વાત ન પૂછો એવી.
પાણી જોઈને મજા આવી ગઈ.
તો ભઈલો હતો ને આવી ગયો તો ભઈલો અહીંયા તળાવે આવ્યો જોવા, આંટો મારો આવતો રહ્યો હતો એમ ને. ઈ આમ જ તણા કરશે નીતિ આમ જ.
હા જો
તો હવે નજારો જોઈશું.
આપણે ઘરે કેતા હતા ને તમને કે નાના હતા ત્યારે રાખડી કઈ રીતે છોડતા ને એમ કેમ કરે ખબર? ટચલી આંગળી લે અંગૂઠો આ રીતે કે આમ છોડવાની એટલે આવો કેતા.
એમાં કહેવત જ એમ છે કે એ રીતે રાખડી છોડવાની હોય. હવે આજે તમારે એ રીતે રાખડી છોડવાની છે. નીચે રાત છોડી નાખી, પધરાઈ દીધી.
આ નો આવી રે નખ મોટા નો છૂટે
હવે તાર કાકાને જો હાથમાં કેટલી બાંધેલી છે, આનાથી પાણી પધરાવાની છે ને.
એટલે
શિવાની હાથમાં, શિવાની ના બે હાથમાં રાખડી છે ને શિવાની. તો હવે સરસ મજાનો એમ કહેવાય કે નજારો જોઈએ આપણે, કેવું તળાવ ભરેલું છે. આ ક્યાં ને તો આ ક્યાં એટલામાં પાણી જ ન જોવા મળતું, ઠેઠ આમ થોડુંક દૂર દૂર આખું ઘણું જોવા મળતું હતું, પણ આ તો એટલો વરસાદ આવ્યો ને કે કેવું સરસ મજા
જ્યાં સુધી આમ નજર જાય ને ના પાણી જ દેખાય.
નજર જાય ના સુધી પાણી પાણી બધી બાજુ કેવું સરસ મજાનું પાણી દેખાય છે નહીં. શિવાની પાણી બહુ જાણે ગમે છે,
એને નાવા જવાનું પ્લાન નહીં
નાવા જવાનું પેલા ન હોય એને. કે બાજુ આમ ઓલી બાજુ વગન બાજુ જ આવતો થાય હે. અને આ બાજુ વાહન નીકળતા હોય ધીમા ધીમા હાલજો, એમ નો છોડાય હો. તમે હમણાં કહેતા હતા એમ જ તે.
અને ટચલી આંગળી એમ, પણ આ ટચલી આંગળી નખ મોટો છે ને નહીં.
હા નહીં છૂટે તો આમ છોડ નાખો બીજું કેવું. આ બાજુ પાણી જાય, છૂટી ગઈ એક ગોળતા તેને રાખડી છૂટી ગઈ.
ગોર દઈને રાખડી
હાલો ગઈ પાણીમાં ઓ જાય.
ઓ ભાઈ ફોન પાછો હાસો ગયો,
આઈફોન છે નહીં વાંધો આવે તો જાય. અને આ બાજુ છે તો કેવું સરસ મજાનું પાણી જાય છે, કેવું સરસ મજાનું દેખાય છે ને. હાલો બીજી રાખડી ઈ નો આખી ગઈ.
તોડી નાખી.
તોડી નાખો છે, વજન વાળી હોય ને બેસી જાય, હળવી હોય.
બે જાય, હળવી હોય ને આમ પાણીમાં વહી જાય. અને શિવાનીના પપ્પા તો રાખડી છોડવા મળ્યા છે અને મારે પણ રાખડી છોડવાની થશે. અને શિવાનીના હાથમાં છે એ વખત રાખડીઓ આપણે છોડ નાખી, પણ આ આવીને કંઈક આનંદ જ મસ્ત આવે છે નહીં?
અહીંયા તો મજા જ આવે ને.
કેવું સરસ મજાનું પાણી દેખાય છે એમ લાગે છે. કેવું છૂટી ગઈ નથી?
હાલો રેડી, છૂટી ગયો. તમે બધા ટસલી આંગળી અને અંગૂઠેથી રાખડીયું છોડે છે કે નહીં એ કીજો.
હવે હું છોડ નાખ, મેં તો નથી છોડી ગયો તો નથી છૂટે એમ એટલે છૂટતી નથી મારતી થઈ કઈ
હા, આપણે છોટે એમ નહીં. કેમ થાય છે? લે દાંતમાં
દાંત મારો, દાંત મારો.
છે ને આમ.
પણ જોતો ખરા બધું એમ વળ ચડાવી દીધા તો.
પણ આ નડે કે નહીં રાંધવામાં એમ થાય એટલે હું આમ કરી આમ વળ ચડાવી દઉં. નવા બધી નોખી નોખી કરી છોડું, ન છૂટે તોડ નાખું.
આમ શિવાની નાવા જાવ તો
એને પાણી પણ એટલું ગમે છે ને એને થાય આમ વહી જાવ હવે એમ થાય પાણીમાં. નહીં શિવાની છૂટતી નથી. હાલો ધીમે ધીમે છોડ નાખી. ગોરદાદાને રાખડી એક
કેવું સરસ મજાનું પાણી છે. આનંદી આપણા ગામમાં થઈને ચાલે, ખબર છે?
આપણા ગામમાં થઈને આવે
તો આપણા ગામના પુલ જ પધરાઈ દીધી હોત તો.
પણ આ જોવા આવું તો અહીંયા જોવાની મજા આવે ને અહીંયા આનંદ આવે, કેમ કે ફૂલે પાણી કેટલું તાજું જોવા મળે ને થોડું પાણી જોવા મળે એવું થાય. આ કેવું સરસ મજાનું દેખાય છે. રાખડી આપણે પધરાવીને આવતા રહ્યા છીએ. મારા ભાઈની વાડી પાસે, ડેમ પાસે જ વાડી હતી એટલે ઘોડી જોવા આવતા રહ્યા. નહીં શિવાની? શિવાની પણ એના પપ્પા વહી ગયા ને પડામાં એટલે એને નથી ગમતું. જો અહીં ક્યાં બાવ છે, જો જો જાવું છે, જો કેવી છે સરસ મજાની. હા પાસે હા બીક લાગે. હવે શિવાની એક જ ધારી જોઈ રહેશે ને હામું તો એ નીંદ ખાય છે ને એક જ ધારી મટકું નહીં મારતી. અને ના પાણી પાણી જતું હતું ને તો ના બેનને ગમતું નહોતું. જો કેવી સરસ મજાની છે. અને પાણી ના જાતું હતું ને તો શિવાની બેન આમ ગમતું હતું, પણ પાળ માથે બેહવું, આમ ને છેટું નહીં રહેવું પણ પાળ માથે બેહવું. જો કેવું બધું છે જો તો, એ જો તો કરાઈ ગયું. શિવાની બેન કેવી ઘોડી જોઈ મજા આવી ગઈ શિવાની. જવા દે હલો રમવા. લે કેવો ધક્કો દઈ દીધો જા.
એમ તો કોઈ પણ જાવ કીધો ધક્કો દે સમજા. હા
ના તો કાંઈ હવે નહીં ગાડીમાં બેસવાનું, કાંઈ હવે નહીં જવાનું ગાડીમાં. ના પાડે નથી જવું એમ.
હા હા કરી
જામ ફોઈ આવી જો એન પાસે જા, એન પાસે જવું છે, એન પાસે જવું છે.
એન પાંચ તો તરત હવે એ બાજુ લાંબી તરત થાય.
ના તો બાબે રમવા આવે, રમવા દેખાડવા. બહુ મજા આવી ગઈ, બહુ આનંદ આવ્યો. તળાવ જવાની બહુ મજા આવી ગઈ અને ઘોડી જવાની પણ બહુ મજા આવી ગઈ.
ઘોડીને હજી આમ ટેલિંગ દેતા હું આમ.
ટેલિંગ આવતા હતા, શીખવાડતા હતા. હજી નાની છે ને, વરસ દિવસની થઈ છે નહીં પણ લાવ્યા એને વરસ દિવસ થયું છે અને મોટી છે નહીં હોય હવે.
હા, હવે બાને એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી રાગે આવી ગયું હોય એવું લાગે છે, કેમ કે હવે મીણા છે હરવા ફરવાનું કામ હોય તેને કરવા મીણા બોલો. સમજો.
દાંત આવી જવાને કા?
હવે તો આજ મોઢા પર સ્માઈલ આવી છે.
નકર હમણાં 2-3 દી થી હમણાં હતું કાબા.
હવે તો થોડું ઘણું હલાય છે હજી હાવ આમ આવ.
હે બા, શું કર્યું?
નાખ્યો તારે મીઠમાં જામરો.
મોટા ભાઈ નાખ્યો એમ કેવાય
આમ કરો તો એમ જ કે ને.
એ નાખ્યો એમ કહેવાય.
જો
કે હું તો એમ સમજી કે વીંધી નાખ્યો એમ.
દોરાથી છે ને વીંધી નાખ્યો એટલે પાસ બાસ નીકળી ગયું.
નાખ્યો એમ વીંધ્યો નહીં, નાખી નાખ્યો જામરાને,
નાખ્યો
જામરા નાખે.
જામરાને નાખે.
એવું હોય.
તો હવે ઈ હો થી ને કાળો દોરો રેલ દીધી ને આમથી આમ પોરીને પછી આમ ગાંઠ વાળી દીધી એટલે એમ કહેવાય કે નાખીને પછી
હા, પછી દોરો આમ આમ છે છે આમ ફેરવો એટલે પાસ બાસ નીકળી જાય એવું હોય ને બા.
એવું હવે એવું ન કર.
એમ તો ભાઈ દુખે છે હો તો.
હજી દુખે છે.
હે, પણ તોય પેલા કરતા ફેર તો પડવા માંડે.
હા, ઓલા કરતા લવક લવક ન થાય, ઓલું પાસ હોય એમાં પાણી.
પાસ
પાસ હોય ને ભરેલો એટલે વધારે પીડા થાય ને અત્યારે હવે જેમ ધીમે ધીમે પાસ નીકળતો જાય એટલે ઓછી પીડા થતી જાય.
એક બે દી તો ઓલું થોડુંક કેવરાવે ને.
હજી તો આજે જ ઓલો દોરો છે ને
અને આ જામરો નીકળે એટલે બા કેટલા પડકે આમ હાથ.
હાથ હાથ પડ વીંધીને નીકળે એમ નામ ન આવે. એટલે કાંટો હોય ને તો ઈ ખબર આગે આવી જાય પણ આ જામરો નહીં આવે એમ.
હા, ખબર નહીં કે કાંટો હોય ગયો, કાંટો હોય ગયો, પણ હતો જામરો.
પણ એમ નહીં, થોડું કહેવાય, મને ખબર હતી જામરો છે એમ, પણ મેં કાંટામાં થયું એમ કહેવાય.
જામરો ઈ જ આટલું બધું તાળ કરી જાય.
પેલા બાને એમ થયું કાંટો વાગ્યો હતો ને એટલે એમાંથી જ થયું, પણ આ જામરો થયો એવું થયું નહીં બા.
કાંટામાં જ થયું.
હવે ધીમે ધીમે
સારું તો હવે હર્યા ફર્યો ને એટલે આમ દબાઈ રાખે ને પાસ બાસ નીકળે.
પાસ નીકળી જાય, પણ એમ તો પગ હાવ આમ મંડાતો જ નથી, તો આમ જ રાખવો પડે.
હા, એમ તો થોડુંક આમ દુખે એટલે કેવરા ખરા ને ખબર થાય.
કાંકરા નથી.
પાછો ફળિયામાં કાંકરા ને એવું હોય ને અને સંપલ પહેરાય નહીં.
અને 2 દિવસ થી તો એવું બા નવા ઘરે હોય ને તો મારે ગાડીમાં બેહારી ઓલા ઘરે લઈ જવાના એવું વાત.
ઈ ઘરે હોય તો આ ઘરે ગાડીમાં જ લાવવાના જતો.
હા
કા પછી કાંકરા ને એવું આવે ને એટલે હલાય નહીં ને સંપલ આમ હરખું પહેરાય નહીં ને આમ પગ તો વજન તો સરાક તો આવી જ જાય એટલે દુખાઈ જાય. છોકરા છે ને બંદૂકો લાવ્યા છે અને કાંઈ બાથરૂમ રમે છે. અહીંયા કેમ રમો છો?
જો આ હાટું.
હું જો
હા હાટું જો
જો કારણ દર્શાવી દીધું.
બીજે ક્યાંય આવું સોટે એમ હોય નહીં.
હું હાટું બીજે કે ટાઈ જ નથી જીવ બાથરૂમ છે ને એટલે અહીંયા સોટી જાય ને બીજે દિવાલમાં પેલામાં ને એમાં ક્યાંય સોટે નહીં એટલે છોકરા અહીં રમવા આવી એવા છે.
સમજો
નહીં મારે કપડા ધોવાના સમજો પગલા પગલા કરી નાખ્યા ચોકડી માથે તો હવે બાથરૂમ ના બાવણે સોટાડે નહીં.
સમજો થોડુંક આગું ઊભું રેવાય,
લાવ તો મને જો તો કેવો ટીકાર લાગે છે માર કીધે. હાલો મને કેજો નિશાન કયું સુમાને કે મસ્ત ને.
આમ મોટા સામું રાખમાં
હાલો બાવણે ને
એટલે સોટી ગયો.
આવું ન હોય, આમાં ખાલી એક બોટલ રાખે ને પછી આમ રાખે આગેથી એ બોટલ પાડી દેવાની. એવું હોય ને તો નિશાન થાય. બાવણામાં તો ગમે ના લાગી જાય. તો છોકરા રમત કરે છે ને મારે થોડા ઘણા કપડાં ધોવાના છે તો કપડાને એવું ધોઈ નાખું અને પછી ભેંસ ધોવાનું ટાણું થઈ જાય છે તો પછી ભેંસ ધોઈ નાખશું. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.